Virpur જૂના બસસ્ટેન્ડના પિકઅપ સ્ટેન્ડ પાસે બમ્પ મૂકવા ગ્રામજનોની માંગ. અવારનવાર બનતા અકસ્માતોથી લોકોમાં ભય. રાજ્યમાં વધુ પડતા અકસ્માતોના બનાવ બની રહ્યા છે અને લોકો પોતાના વહાલ સોયાને ગુમાવવાનો વારો આવે છે, તો ક્યાંક નાના બાળકોને માથેથી પિતાનો છાયો દૂર થઈ જાય છે ત્યારે બાળકો નિરાધાર થઈ જાય છે. મળતી વિગતો મુજબ, મહીસાગર જિલ્લાના વીરપુર નગરમાં આવેલા જૂના બસસ્ટેન્ડના પિકઅપ સ્ટેન્ડ પાસે અવારનવાર બનતા અકસ્માતના બનાવને કારણે લોકો દ્વારા સ્પીડ બ્રેકર મૂકવા ઉગ્ર માંગ કરવામાં આવી છે. જો સ્પીડ બ્રેક મૂકવામાં નહીં આવે તો વાહનની ગતિ ઓછી થાય તો અકસ્માત થતા અટકે તેવી ગ્રામજનોની માંગ છે અને કોઈક પરિવાર નિરાધાર થતા બચે તેવી ગ્રામજનોની રજૂઆત છે. આગળ થોડા મહિના અગાઉ વીરપુર દૂધ ડેરી આગળ એક પૂર ઝડપે આવતા ડમ્પરે એક બાઇક પર બેસેલા યુવકને અડફેટે લેતા બાઇક પર બેસેલ યુવકનું સારવાર મળે તે પહેલા મૃત્યુ થયું હતું અને એક પરિવારે પોતાના જવાન જોત દીકરાને ગુમાવ્યો હતો. તેથી વીરપુરના મેઇન રોડ પર બમ્પ મૂકવા ગ્રામજનોની ઉગ્ર માંગ છે. Reporter Nilesh Shrimali, Gujarat Crime News, Virpur.